Ahmedabad શહેર જ્યાં વરસાદ તો રોકાયો પણ ભૂવા પડવાનો સિલસિલો નહીં. આશ્રમ રોડ પર વલ્લભ સદન અને મીઠાખડી મીઠાખડીને જોડતા રસ્તા પર મહાકાય ભૂવો પડ્યો. રસ્તો બેસી જતા બેરિકેડ લગાવી દેવાયા, જેથી વાહન ચાલકોને હવે હાલાકી પડી રહી છે.
સ્માર્ટ સિટી Ahmedabad શહેરમાં ભુવાઓનું સામ્રાજ્ય છે તે યથાવત જોવા મળી રહ્યું છે. અમદાવાદના આશ્રમ રોડ વલ્લભ સદન પાસે પણ પડ્યો છે એક મહાકાય ભૂવો. આપ જોઈ રહ્યા છો, બે દિવસ પહેલાં જ અહીંયા આગળ વલ્લભ સદન પાસે ભૂવો પડ્યો હતો અને ત્યારબાદ પ્રશાસને અહીંયા આગળ બેરિકેડિંગ કર્યું હતું અને કામગીરી છે તે હવે ધીમે ધીમે શરૂ કર્યું છે. જોકે બે હજાર બાવીસમાં પણ આ જ જગ્યાએ ભૂવો પડ્યો હતો અને ગઈકાલે એક સાથે ચાર અલગ અલગ વિસ્તારમાં ભૂવાઓનો જે રાજ છે તે જોવા મળી રહ્યું છે. ચોમાસું હોય કે ના હોય, વરસાદ હોય કે ના હોય, પરંતુ Ahmedabad શહેરમાં ભૂવા પડવાનો જે સિલસિલો છે તે યથાવત જોવા મળી રહ્યો છે. જોકે આશ્રમ રોડ અને મીઠાખડીને જોડતો આ રસ્તો છે અને પીક અવર્સમાં સૌથી વધુ વાહન ચાલકોને અહીંયા આગળ હાલાકી પડતી હોય છે, કારણ કે આખે આખો જે રસ્તો છે ત્યાં આગળ બેરિકેડિંગ કરી દેવામાં આવ્યું છે, જેથી કરીને ટ્રાફિકની વિકટ પરિસ્થિતિ છે તે ઊભી થતી હોય છે અને વાહન ચાલકોને પારેવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. કેમેરામેન જયરામ રબારી સાથે રાજલ બારોટ, abp Asmita, Ahmedabad.